ભાજપ દ્વારા ઉમેદવારની બીજી યાદીમાં ભાવનગરની બેઠક પર નિમુબેન બાંભણીયા ઉપર પસંદગી ઉતારવામાં આવી છે. ભાજપ સાથે છેલ્લા 25 વર્ષથી જોડાયેલા અને બે ટર્મ પૂર્વે મેયર તરીકે પણ રહી ચૂકેલા નિમુબેન બાંભણીયા કોળી સમાજમાંથી આવે છે. આમ જોઈએ તો નિમુબેન સ્વભાવના સરળ અને શાંત છે. શિક્ષિત હોવાને પગલે સાંસદ તરીકે ચૂંટણી તેમના માટે ખૂબ મહત્વની બની રહેશે. નિમુબેન બીએસસી, બીએડ અને શિક્ષક રહી ચૂક્યા છે. નિમુબેન તળપદા કોળી જ્ઞાતિમાંથી આવે છે. હાલ ભાવનગરના 150 ફૂટ રિંગ રોડ ઉપર પોતાના પરિવાર સાથે રહે છે કે તેમને ભાજપમાં 2004થી જોડાયા છે. નિમુબેન બાંભણીયા નગરસેવક તરીકે 3 ટર્મ રહ્યા. 2005થી 2020 સુધી સૌથી વધુ મતની લીડથી તેઓ ઘોઘા સર્કલ વોર્ડમાં જીત મેળવી હતી. મેયર તરીકે તેમને બે ટર્મ 2015થી 2018 અને 2009થી 2010 રહી ચૂક્યા છે. ડિરેક્ટર તરીકે તેઓ ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના 2011થી 2016 સુધી રહ્યા છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલાઓના સશક્તિકરણ માટે જે કામ કર્યું છે એ ખૂબ ઉમદા અને શ્રેષ્ઠ કામ કર્યું છે. મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધે અને રાષ્ટ્રના નિર્માણમાં અને રાજકીય ભાગીદારીમાં આરક્ષણ આપીને પણ મહિલાઓને જે આગળ લાવવાનું કામ કર્યું છે, ત્યારે મહિલાઓ માટે જે કેન્દ્રની યોજનાઓ છે, ખાસ કરીને મહિલાઓના સશક્તિકરણની અંદર જે કાંઈ કામ કર્યું છે એના આપણે આગળ લઈ જવા માટે અમારો પ્રયાસ રહેશે, પ્રયત્ન રહેશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ સ્ત્રી સશક્તિકરણ, અયોધ્યાના રામ મંદિર બંધાવવું, 370 હટાવી, આ બધા જે કાર્યો છે જે વર્ષોથી થયા નથી એ કાર્યો કર્યા છે અને ગરીબ, શોષિત, પીડિત અને મહિલા, યુવાન, કિસાનોને જે આયોજનો દ્વારા જે ખેડૂતોને પોતાના જીવન ધોરણ ઊંચું લાવવાનું અને દરેક ક્ષેત્રે જે વિકાસના કાર્યો કર્યા છે એ વિકાસના કાર્યોને લઈને અમે બધા પ્રજાની વચ્ચે જશું.
બેન, એક મહિલા
બેન, ઇન્ડિયા ગઠબંધન દ્વારા ચહેરો જાહેર કરી દેવામાં આવ્યો છે. ભાવનગરથી ઓબીસી સમાજમાંથી ઉમેશ મકવાણાના નામને જાહેર. આપને શું લાગે છે ભાવનગર લોકસભા બેઠકમાં કે તમારા નામની પણ પસંદગી થઈ છે, ઓબીસી સમાજ, ઓબીસી સમાજ?
ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને અમારા સૌ ધારાસભ્યો, સાંસદો અને અમારા અધ્યક્ષો અને અમારા વડીલ આગેવાનોએ જે કામ કર્યું છે, આટલા વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટીનું કર્મઠ તરીકે કામ કર્યું છે, એ વિકાસનો મુદ્દો લઈ અને અમે જશું.
બેન.
5 લાખ કરતાં પણ વધારે લીડથી અમે જીતવા માટે અમારા કાર્યકર્તાઓની જે મહેનત છે, પરિશ્રમની પરાકાષ્ઠાએ જે કાર્યકરોએ કામ કર્યું છે, સૌ કાર્યકરોને સાથે લઈને અમે કામ કરશું. આ ટિકિટ છે એ મારી નહીં પણ મારા કાર્યકરોની ટિકિટ છે. મારા બધા જ કાર્યકરો, મારા બધા જ આગેવાનો, બધા જ લોકોને સાથે લઈ અને હું મારી જવાબદારી એક કાર્યકર્તા તરીકે હું પૂરી કરીશ.
બેન.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને આપણા કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાષ્ટ્રીય સર્વ નેતૃત્વને મને જે તક આપી છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત પ્રદેશના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત પ્રદેશના અને પેજ સમિતિના પ્રેરણતા એવા અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને અમારા મહામંત્રી વિનોદભાઈ ચાવડા, રજનીભાઈ અને પ્રદેશના સૌ આગેવાનો અને સૌ ભાઈઓ, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લાના અધ્યક્ષ, શહેરના અધ્યક્ષ માનનીય અભયભાઈ, અમારા ધારાસભ્ય અને અમારા સાંસદ અને સૌ કાર્યકર્તાઓનો મને જે જવાબદારી આપી છે તે બદલ હું એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.